સમગ્ર મામલો એવો હતો કે આજે સવારેમાં કાલે સાંજનો ફોન આવ્યો કે કોંગ્રેસ કાર્યાલયે મીટિંગ છે ત્યાં મીટિંગમાં અમે સવારે જતા ત્યાં રાજકોટના ટોપ પર કોઈ આગેવાનો જોવા ન મળતા प्रदेशના નેતાઓ મુખ્ય કોર્પોરેટર શ્રીઓ જે કોંગ્રેસી મૂળ કોંગ્રેસી છે એ કોઈ જોવા ન મળતા અને મેં શહેર પ્રમુખ શ્રીને પ્રશ્ન કર્યો કે ભાઈ કેમ તો આ મુખ્ય આગેવાનોને કોઈને બોલાવ્યા નથી એટલે ઇન્દ્રેનિલભાઈ વચ્ચે ઊભા થઈને જવાબ દીધો કે ભાઈ

મારી સાથે અમુક વોર્ડ પ્રમુખ હતા અમુક પૂર્વ કોર્પોરેટર હતા એકોતેર વિધાનસભા લડેલા ઉમેદવારો હતા અમે રાજકોટના ટોપ મોસ્ટ પંદર આગેવાનો નીકળી ગયા છે એ જુદી જુદા હોદ્દેદારો છે કોંગ્રેસ ના તો એનો પહેલેથી જ આવો છે એ પોતે મનમાની કરે એના વેગારીઓ ની જે આ પાડે કરો તો સારું લાગે અમે ક્યારે એવું માનતા નથી અમે તો કોંગ્રેસ માં છે કોંગ્રેસ ની ગાઈડલાઈન ચાલી ઇન્દ્રનીલભાઈ ઇન્દ્રનીલભાઈ ભેગા નથી કોંગ્રેસ છે હું ક્યારેય ભાજપ માં જવાનો નથી પણ ઇન્દ્રનીલ ગણતરી એવી છે કે પેલા નડતા મતે નડતા મતે ને ભાજપ માં વ્યા છે એવું ઈ વિચારેશ પણ અમે નથી જવાના અમે તો કોંગ્રેસ માં સૈનિક છીએ